એ આપણે ઝોન લઈને જવાનું છે એટલે પેલા વેવાઈને ફોન કરો પરો કરવો હોય તાર.
હલો વેવાઈ, આ વખતે તમે છે ને ટીપણામાં હરખી રીતે જોવડાવજો. અરે મારા ઘુઘુના 10 વખત વિવાહ બંધ રહ્યા છે. ચોક છોકરી વંડીએ ઠેચી જી તો ચોક વેવણે પાવડાના હાથેથી મોડવામાંથી ધોકાઈને બહાર કાઢ્યા છે. આ વખતે ગમે તે થાય મારા ઘુઘુને પેણાવવાનો છે, ઈ જવાબદારી તમારા ઉપર. એ હારું લો.
તો અમે ઘુઘુ માટે તો તલવાર તો મગાવી પડી છે, પણ આ વખતે ઘુઘુના લગ્ન થાય કે નહીં થાય એવું તમને લાગે છે?
હવે બેટા કોશિશ તો કરું છું, હવે એના જ કર્મમાં ભમરો છે એમાં હું શું કરું?
હે ડોહા, આપણે વારે ઘડીએ તો ઘુઘુનું નામ ના લવરાય, પણ પેલી વખત આપણે ઝોન લઈને જતા તારે વેવેનને છૂટણી થવી ભરી હતી પોડું.
ઈ તો હવે મારું દિલ ફળસી ગયું એમાં મારો શું?
હા ડોહા, હવે જૂઠું બોલવાનું રહેવા દો તમે. હું ના પાડતો હતો ચોય તમારું દિલ નતું ફળ્યું તો તમે માથે ઉલડીને પડ્યા પરા હતા.
હવે વેવણ એટલી ક્યુટ હતી ને તો મારાથી રેવાણ્યું નહીં બટા.
આખી દુનિયા સુધરશે પણ મન નહીં લાગતું કે તું સુધર્યો ડોહા.
હવે તું દોડાયો થયા વગર ઘુઘુને જઈને પીઠી કર.
અરે ડોહા, હવે ઘુઘુને પીઠી લગાવો કે આખો એડિયું સોપડો પણ તો હીરો એમાં ફરક પડવાનો નહીં. બોલો,
ફરક નથી પાડવો, બધાને ખબર છે ઘુઘુ અમાર જન્મથી કાળો છે.
એ તો મને એકલા ને આખા ગોમને ખબર છે કે ઘુઘુ કાળો બલિયાળો છે.
ખાલી વરદન કરો ને જો, ખાલી વરદન કરો ને જો.
કે ઘુઘુ કાળો છે એમ.
અલી પોણી લોટો લાવ.
હા બા, એ તો ડોશીમાં તો રેગણે લેવા જશે ગોમમાં આપણે.
આનો પગ પણ ઘરમાં ટકતો નથી, આખો દાડો સોરે બેઠી બેઠી ડોશીઓ ભેગા શેકણીના ડબ્બા ખાલી કરે છે.
તમે આખો દાડી બા બેસી બેસીને દારૂ પીને શિયા ખાલી કરે કોઈ ને એમ?
તારો બાપ પૈસા દેવા આવે છે, હું મારા પૈસા પીવું છું.
હા રે ડોહાઈ, બધું પછી વાત, પણ પેલો ફોન આવ્યો તું ઉપાડજે પેલો.
હવે ભાઈ જોઈનમાં જો હું આવીશ, અમાર ડોશી આવશે અને ગુગુ આવશે, અમે ત્રણ.
એ ડોહા, મારે આવવાનું છે.
એક લુખું છે એ ભેગું આવશે, એટલે અમે 5 જણ.
પણ ડોહા, આપે તો 4 જણા જ છે, પોસમાં ચિયો તૈયાર છે.
તારો બાપ આવશે, દોઢું ના થા, હું વાત કરું છું ને. વેવાઈ અમે 5 જણા આવશે, રેડી? ઘુઘુ ને ઘઘરાઈને ગાયો ગા પાસો મેલવા.
અરે ડોહા, કોઈ ખારું બોલ કે ને ભમરાળા, ઘુઘુને ફેરા ફેરવીને લાવવાનો છે.
અરે ફેરા ફેરવાઈને લગ્ન કરીને હોય એ હારું. જો સમન તને કહી દઉં છું, મારા લગ્નમાં તારે આવવાનું છે, એમાં કોઈ બોના નહીં.
હા રાજ, તો મને તો મસાલા તો ખવડાવજે અને બીડીના પૈસા આલ દે ને પેટ્રોલના પૈસા આલ દે, હું તો આવ્યો તાર તો મેં ના પાડ્યો કે.
ઓય અમે બુધાલાલ ઉપર દાડા કાઢો છો.
એટલે હું તો રળો રળો એમ કરું, ખાલી આવું છું, કોઈ હતો નહીં જ, હું તારી જોઈનમાં તો આવવાનો. જય માતાજી.